टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દીકરી અને પિતા બંને વચ્ચેનો નિર્દોષ અને ખૂબ જ લાગણીશીલ સંબંધ હોય છે. જ્યારે દીકરી કોઈ મુશ્કેલીમાં હોય તો પિતા તરત જ સમજી જાય અને પિતા મુશ્કેલીમાં હોય તો દીકરી તરત તેમને પકડી પાડે. બંને ક્યારે એકબીજાને ઉદાસ નથી જોઈ શકતા. એમાંય જ્યારે દીકરી નાની હોય ત્યારે તેના દરેક તહેવારો ખૂબ સારી રીતે ઉજવાય અને દીકરી ખુશ રહે તેના માટે પિતા દરેક પ્રકારના પ્રયત્નો કરતા રહે. હાલમાં જ ગૌરી વ્રત પૂર્ણ થયું છે. ગાંધીનગરના વાવોલમાં રહેતી નાનકડી દ્વિજાએ પણ આ વ્રત કર્યું હતું. વ્રત દરમિયાન દ્વિજાએ પોતાના પરિવારને ખુશ રાખવાની ભગવાનને પ્રાર્થના કરી હતી, પરંતુ ભગવાને તો માસૂમ દીકરી પાસેથી તેના જ પિતા છીનવી લીધા. ગાંધીનગરના અડાલજની આખી હકીકત સાંભળશો તો તમારી આંખો પણ ભરાઈ આવશે. તમે તમારી જાતને રડતા નહીં રોકી શકો, કારણ કે જે પપ્પા ગઈકાલ સુધી દ્વિજાને પાપા પગલી કરાવતા હતા તે પિતા દ્વિજાની નજર સામે જ મોતને ભેટ્યા. માસૂમ દ્વિજાના પિતા વ્યવસાય તબીબ હતા. ગાંધીનગરના વાવોલમાં આવેલી અન્યસા ગ્રીન્સ સોસાયટીમાં તેમનું ઘર છે. દીકરી દ્વિજાના માતા કોશા બ્રહ્મભટ્ટ પણ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે, જ્યારે પતિ doctor Niravkumar Ravindrabhai Brahmbhatt paediatric doctor હતા. એટલે કે સુખી પરિવાર હતો, પરંતુ તેમની ખુશીઓને એવી નજર લાગી ગઈ કે જે ઘરની અંદર ખુશીઓનો ઉજાસ હતો ત્યાં હવે અંધકાર છવાઈ ગયો. ખુશીઓ બધી છીનવાઈ ગઈ છે. બન્યું એવું કે ડૉક્ટર દંપતીની છ વર્ષીય દીકરી દ્વિજાએ ગૌરી વ્રત કર્યું હતું. વ્રત પૂર્ણ થતાં ગૌરવના ઝવેરા પાણીમાં પધરાવાના હતા, જેથી બાર જુલાઈના રોજ શનિવારે ડૉક્ટર નીરવ તેમની નાનકડી દ્વિજાને લઈને એક્ટિવા પર અડાલજ મુખ્ય નર્મદા કેનાલ પહોંચ્યા હતા. દીકરીને કેનાલની બહારની સાઈડ ઊભી રાખીને ડૉક્ટર નીરવ ગૌરવના ઝવેરા લઈને કેનાલમાં ઉતર્યા. બીજી તરફ તેમની દીકરી પિતાને કેનાલમાં ઝવેરાની પધરામણી કરવા જતા જોઈને ખુશ થઈ હતી. એવામાં અચાનક જ ડૉક્ટર નીરવનો પગ લપસી જતા તેઓ સીધા કેનાલમાં ગરકાવ થઈ ગયા અને કેનાલના ધસમસતા પ્રવાહમાંથી બહાર નીકળવા માટેના પ્રયત્નો કરતા લાગ્યા. તેમને જીવવું હતું, દીકરી સાથે પાછા ઘરે જવું હતું, પણ નસીબ જાણે તેમને મોત તરફ ખેંચી રહ્યું હતું.
પિતાને ડૂબતા જોઈને છ વર્ષની દીકરી ડરી ગઈ. તે સતત રડી રહી હતી અને બૂમાબૂમ કરી રહી હતી. આ દરમિયાન નજીકમાં હાજર રિક્ષા ચાલકો કેનાલમાં દોડી આવ્યા અને ભારે જહેમત પછી ડૉક્ટર નીરવનો મૃતદેહ કેનાલમાંથી બહાર કાઢ્યો. પરંતુ તે પહેલાં દીકરીનો જે વિડીયો સામે આવ્યો તે સૌ કોઈને રડાવી રહ્યો છે. વિડીયોમાં માસૂમ દ્વિજા રડતા રડતા આખી ઘટના એક રિક્ષા ચાલકને જણાવતી સાંભળવા મળે છે. ભાવુક કરનારો આ વિડીયો જોશો તો તમે પણ રડી પડશો.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું દેવી પાછળ.
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખજો શૈલેષ.
મને નહીં ખબર મારા પપ્પા મારા પપ્પા અંકલ
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા. બાર બાર બાર.
મારા મારા પપ્પા આગળ
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં.
હા, પપ્પા પડી ગયા. હા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા ના બેટા.
પણ મારા પપ્પા ના મળે તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
માસૂમ દ્વિજાને હતું કે તેના પિતા બહાર આવશે, પણ જે પિતા દીકરીને હંમેશા હસાવતા અને ખુશ રાખતા તે પિતા હવે ક્યારે પાછા નહીં ફરે. હવે તેને ખભે બેસાડીને ફેરવશે કોણ? તેની નાની નાની જીદ કોણ પૂરી કરશે? આ બધી જ વાતો હૃદયદ્રાવક છે. એક પિતાના જવાનું દુઃખ દીકરીથી વધારે કોણ સમજી શકે? જ્યારે દ્વિજાની માતાને આ ઘટનાની જાણ થઈ તો તેઓ પણ ભાગી પડ્યા, કારણ કે એક પત્નીએ પોતાનો પ્રેમ અને પોતાનો આધાર ગુમાવ્યો હતો અને એક દીકરીએ વાલ સોયા પિતા. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે તંત્રને પણ એક અપીલ કરીએ કે તહેવારોના સમયે કેનાલ પર પોલીસ બંદોબસ્ત ગોઠવે, જેથી આવી ઘટનાઓ બનતા અટકી શકે. જો પોલીસ સ્થળ પર હોત અને ડૉક્ટર નીરવને કેનાલમાં ઉતરતા રોક્યા હોત તો આજે આ ઘટના બનતી અટકાવી શકાઈ હોત.